દર્શક મિત્રો એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે અંબાજી ત્રિશુરિયા ઘાટમાં બસ પલટી મારી પાલનપુર સિવિલમાં સારવાર દરમિયાન એકનું થયું મોત બાળક બાદ પાલનપુર સિવિલમાં વધુ એક વ્યક્તિનું નીપજ્યું મોત અકસ્માતમાં મોતનો આંક છ સુધી પહોંચ્યો પાલનપુર સિવિલમાં સારવાર અર્થે પાંત્રીસ લોકોને કરાયા રિફંડ અંબાજીના ત્રિશુલિયા ઘાટ પર બસના ડ્રાઈવર એ રેલ બનાવતા ચાર બમ્પ કુદાડતા બસ રેલિંગને જઈને અથડાતા પાંત્રીસથી વધુ યાત્રિકો ઇજાગ્રસ્ત થયા બ્યુરો રિપોર્ટ એક ભારત ન્યૂઝ આશરે છપ્પન જેટલા મુસાફરો હતા કે જે બસની અંદર હતા અને વહેલી સવારે કે જે ત્રિશુલિયા ઘાટવાળો જે રસ્તો છે તે ખૂબ જ ચઢાવવાળો છે અને એનો જે ઢોળ છે રસ્તો બી આંખા છૂપો હોય વહેલી સવારમાં ઘટના બનેલી છે ઘટનાની જાણ થતાં તમામ પોલીસ તંત્ર અને જિલ્લા વહીવટી ત્યાં પહોંચી ગયું હતું અને ત્યારબાદ તમામ જે યાત્રિકો હતા એ તમામને વહેલામાં વહેલી તકે એમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે હાલમાં ત્રણ જેટલા ડેથ થયા છે બાકીના તમામ લોકો છે એ સુરક્ષિત છે અને હાલમાંથી તમામે તમામને પ્રોપર રીતે સારવાર મળી રહી છે આ સિવાય પોલીસે જે છે એ જે ઘટના બની છે એમાં જે બસીસ છે તેને લઈ અને એક મિકેનિકલની ટીમ મિકેનિકલ સેફ્ટીની ટીમ ત્યાં મોકલી દીધી છે અમારી એફએસએલ ટીમ પણ ત્યાં છે જેથી કરીને એક્સિડન્ટ શેના કારણે થયો છે ક્લચ કે બ્રેકમાં કોઈ પ્રોબ્લેમ હતો કે બીજા કોઈ કારણથી એક્સિડન્ટ થયું છે એ બાબતની પણ ઊંડાણપૂર્વકની હાલમાં તપાસ છે એ ચાલુ છે હાલમાં જે છે એનું પ્રોપર ઇન્વેસ્ટિગેશન હાલમાં ચાલુ છે કે કેવી રીતના આ ઘટના બની છે કારણ કે જે જગ્યાએ બની છે તેમને સ્કીટ માર્ક મળ્યા છે જેથી કરીને એફએસએલની ટીમને ત્યાં રવાના કરેલી છે એક વખત પ્રોપર ઇન્વેસ્ટિગેશન થઈ જાય ત્યારબાદ જ અમે આપણે એ વસ્તુ કહી શકીશું હા અમને એક મુસાફર દ્વારા એ જાણ થઈ છે કે ડ્રાઈવર છે એ રીલ બનાવતા હતા પણ હાલમાં જે બીજા મુસાફરો છે તે સ્ટેબલ થાય અને તમામના એક વખત નિવેદન થઈ જાય ત્યારબાદ છે એ ઘટના પર વધારે આપણે ફોકસ કરી શકીએ ખરેખર ઘટના શું બની બને જે બસ ચાલક હતા એની ડેથ થયેલી છે એવું હાલમાં ધ્યાનમાં આવેલું છે પરંતુ અમારા રિપોર્ટ પ્રમાણે ત્યાં બે ડ્રાઈવર હતા કે જેમાં એક ડ્રાઈવરની ડેથ થયેલી છે અને બીજા ડ્રાઈવર જે છે એ કોઈ જગ્યાએ હજી એ સારવાર હેઠળ છે એક વખત તેમનું બી સ્ટેટમેન્ટ થઈ જાય પછી અમે આપણે ચોક્કસ કહી શકું છું કે બંને ડ્રાઈવરમાંથી કયા ડ્રાઈવરની ડેથ થયેલી છે અને કોણ છે એની ઇજાગ્રસ્ત છે એની હાલમાં કયા પ્રકારની સારવાર ચાલુ છે આજે સવારના રોજ અંબાજીથી નડિયાદના કઠલાલ અને આસપાસના ગામના લોકો દર્શન કરી અને પરત ફરી રહ્યા હતા ત્યારે ત્રિશુરિયા ઘાટ પાસે બસની પલટી ખાવાના સમાચાર ધર્યા હતા તાત્કાલિક એમ્બ્યુલન્સ અને વ્યવસ્થા કરી સીએચસી ખાતે તમામને રિફર કરવામાં આવ્યા હતા બસમાં સાહીઠ કરતાં પણ વધારે મુસાફરો હતા ત્યારબાદ પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે બાવન જેટલા લોકોને રિફર કરવામાં આવ્યા હતા હાલમાં જે બાવન હિજાર વ્રસ્તોમાંથી જે આઈસીયુમાંથી બાકીના તમામ સ્ટેબલ છે અને તમામની સારવાર માટે હોસ્પિટલનું તંત્ર ખડે પગે છે i smart